કે દુરાચારીમાં દુરાચારી, પાપીમાં પાપી માણસ પણ અનન્ય ભાવથી મારા શરણે આવે તો એ સાધુ સમાન જ છે. તો આને સમજવું કેવી રીતે? એનો મતલબ શું, આપણને છૂટ મળી ગઈ છે દુરાચાર કરવાની, પાપ કરવાની? તો હું એમને કહેવા માંગુ છું કે તમે એટલું સ્વીકાર તો કરો છો, તમને તમારા પોતાના અંદર જે ગુણ દોષ રહેલા છે તમને પોતે તો એ સ્વીકાર તો કરો છો કે અમારી અંદર આટલા આટલા દોષો રહેલા છે. ઘણા મોટા ભાગના લોકો તો એ સ્વીકાર પણ ન કરે કે અમારામાં આટલા આટલા દોષો છે. તમે સ્વીકાર તો કરો છો કે અમારી અંદર આ દોષ છે. કૃપા ભઈ તબ જાનીએ જબ દિખે અપને દોષ. ગોપીઓને પોતાના દોષ દેખાય એટલે આ મને થયું વાત જોડી લઉં. આપણને આપણા દોષ દેખાય ને તો ઈશ્વરની અનહદ કૃપા આપણા ઉપર હોય ને ત્યારે જ આપણને આપણી ભૂલ દેખાય, બાકી આપણને ક્યારે આપણી ભૂલ ન દેખાય. પ્રશ્ન વિસ્તારમાં હતો એટલે પણ આપણે એનામાં બહુ નથી ચર્ચા કરવી, પણ ખૂબ વિનમ્રતાથી અને ખૂબ જવાબદારીપૂર્વક હું આ નિવેદન આપું છું કે ભગવાન ક્યારે એવું એકેય શાસ્ત્રમાં નથી લખ્યું તારા હાથમાં ફૂલની માળા હોય તો જ તું મારી પાસે આવજે, તારામાં સુગંધ આવતી હોય તારામાંથી તો જ તું મારી પાસે આવજે. તમે વ્યસન કરો છો, આ બધી અમુક ટેવો છે, પણ છતાંય કથા તો સાંભળો છો. તમારી ગતિ તો ભાગવતની તરફ છે, તમારું મોઢું તો ભાગવતની તરફ છે, તમારી ગતિ તો એક શુદ્ધ વિચારો તરફ તમે પગલાં તો માંડ્યા છે. અને દોષ કોનામાં નથી? કયા વ્યક્તિની અંદર દોષ નથી? અહીંયા બેઠા હોય એનામાં શું દોષ ન હોય? તમે શ્રોતા છો એટલે તમારામાં દોષ હોય, અહીંયા જે કોઈ વક્તા બેઠા હોય એનામાં કોઈ દોષ ન હોય એવું થોડી છે. આ પંચ તત્વના શરીરમાં છઠ્ઠું તત્વ છે કમજોરી, નબળાઈ, દોષ, જે દરેકે દરેક શરીરની અંદર હોય જ. પંચ તત્વના શરીરની અંદર છઠ્ઠું તત્વ છે કમજોરી. દરેક માણસની કોઈ કોઈ કમજોરી હોય જ.
પણ છતાંય તમારા સ્વભાવની અંદર તમને જો હું મારી જાતને એમાં જ જોડીને રાખું છું. આપણને એમ લાગે કે આપણે આમ ઈર્ષાનો સ્વભાવ છે, કોઈ આગળ વિકાસ કરતું હોય જોવાતું નથી, આમ ખટપટ પ્રપંચ કરવાનું મન થાય, કોકને કાપવાનું મન થાય, કોક આગળ વધતું હોય ને રોકવાનું મન થાય, બળતરા થાય કોક આગળ વધી જતો હોય તો, અથવા તો અમુક નાના મોટા પ્રમાણમાં જે આ વ્યસનો, જે પણ પ્રકારની કોઈ પણ ખરાબી હોય, કારણ વગરની અભદ્ર ભાષાઓનો પ્રયોગ કરી નાખતા હોય, ગુસ્સો કરી નાખતા હોય, જે પણ પ્રકારના ગુણ આપણે દોષોની વાતો કરીએ, પણ તમારું મુખ તો આ ભાગવત કથા તરફ છે. તમે તમારા મેલા જભાને લઈને આવો. પ્રકારના ગુણ આપણે દોષોની વાતો કરીએ, પણ તમારું મુખ તો આ ભાગવત કથા તરફ છે. તમે તમારા મેલા જભાને લઈને આવો, મેલા કપડાં લઈને આવો, આ ભાગવતની પોથી તમારા મેલા કપડાને ધોઈ નાખશે. અને થોડોક સાબુ તમે લેતા આવજો, એમાં હુંય મારો મેલો જભો ધોઈ લઉં. કોઈ ડોક્ટર એવું તમને કહે કે તને જો કેન્સર હોય તો મારા દવાખાનાના પગથિયે ન ચડતો, તને જો શરદી તાવ હોય તો મારા ક્લિનિકમાં ન આવતો. કોઈ ડોક્ટર તમને એવું કે? અરે એને આવવાની એટલા માટે તો જરૂર છે, કારણ કે એ બીમાર છે, રોગી છે. આ ભાગવતની પોથી એમ નથી કહેતી કે તમારામાં આવા આવા દોષ હોય, આવા આવા વ્યસન હોય, આવા આવા દોષ હોય તો તમે અહીંયા કદમ ન મૂકતા. તમે આવો, આ આપણને ધોઈ નાખશે. આ તમે આવો, આ મનને, તમારા મનને ધીમે ધીમે વિશુદ્ધ કરી નાખશે. કોઈ ડોક્ટર એમ ન કહે કે તમે બીમાર હો તો અહીંયા આવતા નહીં. અને હું તો તમને કહું, તમે જો સંપૂર્ણ રીતે નિર્વિકાર થઈ જાઓ અને સંપૂર્ણ રીતે સત્વગુણી થઈ જાઓ ને, તો તમારે કથા સાંભળવાની જરૂર જ નથી, છૂટ છે. ન સાંભળો. નારદજી શ્રાપ લાગેલો ને દક્ષ પ્રજાપતિનો, બ્રહ્માજીનો, દક્ષ પ્રજાપતિનો જ, કે ગાય દોહનથી વધારે કોઈ જગ્યાએ ટકી નહીં શકે. નારદજીને શ્રાપ હતો, એ ગાય દોહનમાં જેટલો સમય લાગે ને એનાથી વધારે ઘડી કોઈ એક જગ્યાએ ટકી ન શકે, કારણ કે બધા માનસ પુત્રોને એને સાધુ બનાવી દીધા હતા.
પણ એક વખત નારદજી હિમાલયમાં ગયા અને હિમાલયમાં બેઠા અને હિમાલયના વાતાવરણની અંદર એમને સમાધિ લાગી ગઈ. એનું ચિત્ત ભગવાનના સમાધિમાં ચોંટી ગયું, ધ્યાન લાગી ગયું. શ્રાપ હતો પણ છતાં શ્રાપની અસર ન થઈ અને સમાધિ લાગી ગઈ. આપણું મન પવિત્ર હોય તો એનો આનંદ અનુભવજો. આપણે પવિત્ર જીવન જીવતા હોય તો એનો આનંદ અનુભવજો, પણ મન ઉપર ક્યારેય વિશ્વાસ ન રાખતા, કારણ કે આ મનની મતિ ક્યારે ફરી જાય અને ક્યારેય અપવિત્રતા તરફ વળી જાય મનને તમને ખબર ન પડે. તો નારદજીની સમાધિ ભંગ કરવા ઇન્દ્ર પોતાના અપ્સરા ડિપાર્ટમેન્ટમાં ગયો. રંભા, મેનકા, કામદેવ ગો, સમાધિ ભંગ કરો. કામદેવ આવ્યા, અપ્સરાઓએ નાચગાન કર્યું, પણ નારદજીની સમાધિ ભંગ ન થઈ. અને પછી તો કામદેવ પોતાના હથિયાર હેઠા મૂકી દીધા કે મેં મહાદેવ જેવા મહાદેવની સમાધિ ભંગ કરી નાખી, પણ નારદજીની સમાધિ ભંગ ન કરી શક્યો. એટલે એના પગે પડી ગયા. અને જેવા કામદેવ નારદજીના પગે પડ્યા એમાં નારદની અંદર અભિમાન આવ્યું કે જોયું, હું કામ વિજયી. મહાદેવની સમાધિ લોકો ભંગ કરી શકે, મારી સમાધિ કામદેવ ભંગ ન કરી શકે. બરોબર? પેલા ક્યાં ગયા એ નારદ, જ્યાં પવિત્ર મન હતું, હવે એની અંદર સૌથી પેલો વિકાર આવ્યો, અભિમાન આવ્યું. અને પછી તો આ બધી વાત સ્વયં પ્રચારક અપને મું મિયા મીઠું કરતાલ લઈને નારાયણ નારાયણ કરતા કૈલાસ પહોંચ્યા. અરે મહારાજ, શું વાત કરું, હિમાલયમાં બેઠો તો નારાયણના નામમાં એવી સમાધિ લાગી ગઈ, એવું ધ્યાન લાગી ગયું, અને કામદેવ વિક્ષેપ કરવા આવ્યો. અને તમને તો ખબર છે કામદેવનો પાવર કેવો છે, તમને નથી મૂક્યા. વિચાર તો કરો, શંકર ભગવાનને મેણું મારવા જાય, તમારી સમાધિએ ભંગ કરી પણ મારો વાળે વાંકો ન કરીએ કો, આપણે કામ વિજયી. તો મહાદેવ કે ભાઈ તમારી વાત થાય, અમે તો સંસારી માણસો છીએ, અમને કામના વિક્ષેપ કરે, તમે તો બ્રહ્મચારી છો, વિરક્ત મહાત્મા છો, કામદેવ તમારું શું બગાડી શકે? પછી શંકર ભગવાને કીધું આ બધું મને કીધું એ ઠીક છે, પણ તમે વિષ્ણુ ભગવાન પાસે આ જઈને આ વાત ન કરતા. એટલે નારદજીએ અવળું લીધું કે શંકર ભગવાન કરતા હું મહાન, અને આ વાત હું વિષ્ણુ ભગવાનને કહું એ શંકર ભગવાનથી જોવાતું નથી, એટલે આવું કહે છે.
એટલે જે ન કરવાનું કીધું એને પહેલા કર્યું. નારાયણ નારાયણ કરતા વૈકુંઠ આવ્યા અને વિષ્ણુ ભગવાન સમજી ગયા કે આ ભાઈ પોતાનો પ્રચાર કરવા, વખાણ કરવા આવ્યો છે. અને એટલે વિષ્ણુ ભગવાને સામેથી પૂછ્યું, બોલો બોલો નારદજી, આ બાજુ ભૂલા કેમ પડ્યા? તો કે શું કરું સાહેબ, આટલા ટાઈમથી જુઓ ને હિમાલયમાં સમાધિ લગાવીને બેઠો તો કામદેવ આપણો વાણ વાંકો ન કરી શક્યો. એમ તમે તો જીતેન્દ્રિય કહેવાઓ. સારું સારું, થોડાક દી અહીંયા વૈકુંઠમાં જ વાસ કરીને જાઓ, થોડીક દી અહીંયા આરામ કરો. આ તમે સમાધિ બધું કરીને આવ્યા છો, થોડાક દી અહીંયા જ આરામ કરો. અને પછી વિષ્ણુ ભગવાને મોહિની સ્વરૂપ ધારણ કર્યું. અને આપણે તેથી જ વાત કરી હતી ને, ઐશ્વર્યા રાયનું પાંચ્યું ન આવે. અને એની અંદર નારદજીનું મન મોહી ગયું, એટલે એની અંદર કામના જાગી અને મોહિની એને મળ્યા નહીં, પ્રાપ્ત ન થઈ. એટલે જે કામના જાગે અને એ પ્રાપ્ત ન થાય એટલે ક્રોધ જાગે, પછી દ્વેષ જાગે. આમ અલગ અલગ વિકારો, કામ પછી ક્રોધ પછી દ્વેષ, અલગ અલગ પ્રકારના વિકારો ઉત્પન્ન થતા ગયા. ઓલા સમાધિવાળા નારદજી ક્યાં હતા કે જેને કોઈ ભંગ નહોતું કરી શકતું? એ જ નારદજીનું મન અત્યારે આવા વિકારોથી લિપ્ત થઈ ગયું. ક્યાં ગયા એ સમાધિવાળા નારદ?